DNTV, a leading local news channel of Vadodara.
સમસ્ત ગુજરાતી રાણા સમાજ પ્રેરિત વડોદરા શહેર રાણા સમાજ દ્વારા વડોદરા શહેરમાં 7મા સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેર રાણા સમાજ દ્વારા 7મા સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન નીલમ ફાર્મ, છાણી, વડોદરા ખાતે કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્ન ઉત્સવમાં 20 જોડાઓ પ્રભુતામાં પગલાં પાડશે. આ સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કારતક વદ નોમ ને 24 નવેમ્બર 2024ને રવિવારના રોજ કરવામાં આવ્યું છે. ત્યારે આ સમગ્ર આયોજન વિશે વડોદરા શહેર રાણા સમાજના મહામંત્રી વિપુલભાઈ રાણાએ વિસ્તૃત માહિતી આપી હતી.
સમગ્ર ગુજરાતી રાણા સમાજ પ્રેરિત વડોદરા શહેર રાણા સમાજ દ્વારા તારીખ 24/11/24 રવિવારના રોજ સમૂહ લગ્નનું આયોજન કરેલ છે અને વડોદરા શહેર રાણા સમાજ દ્વારા આ 7મા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરેલ છે, જેમાં 18 જોડાઓએ ભાગ લીધેલ છે. અને આ 18 જોડાઓ સમગ્ર ગુજરાતમાંથી, જેમ કે વડોદરા, ભરૂચ, અંકલેશ્વર, જંબુસર, ડભોઈ, સુરત અને દમણ સુધીના જોડાઓએ આ સમૂહ લગ્નમાં ભાગ લીધેલ છે. અને આ સમૂહ લગ્નનું શુભ સ્થળ નીલમ ફાર્મ, છાની કેનાલ રોડ, છાની, વડોદરા મુકામે રાખેલ છે, જેમાં ગણેશ સ્થાપના અને મંડપ મુહૂર્તનો સમય સવારે 9:30 કલાકે રાખેલ છે. બપોરે 4 કલાકે સમૂહ વરઘોડો કાઢવામાં આવશે અને રાત્રે 8 કલાકે હસ્તમેળાપ રાખેલ છે. તો આપ સર્વ જ્ઞાતિબંધુઓને વડોદરા શહેર રાણા સમાજ દ્વારા હાર્દિક આમંત્રણ છે કે તમે આવો અને આ નવ દંપતીને આશીર્વાદ આપો.